હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે એક બનાવવાની છે સરસ મજાની ઇમરજન્સી chutney, જેને તમે ઇમરજન્સી મતલબ તમે એવી ટાઈમે યુઝ કરી શકો જ્યારે ઘરમાં તમને કંઈ શાક ન હોય કે તમને કંઈ આઈડિયા ન હોય કે આજે શું બનાવવું અને તમને ટેસ્ટી પણ બનાવવું હોય, ફટાફટ પણ બનાવવું હોય અને બધાને મન ભાવે એવું બનાવવું હોય, તો ત્યારે તમે આ ચટણીનો યુઝ કરી શકો છો અને એમ પણ તમે સાઈડ ડિશ તરીકે સાથે પણ બનાવી શકો છો. ખૂબ જ સરસ આ chutney લાગે છે, એકદમ સ્મોકી એની ફ્લેવર હોય છે. અહીંયા આપણે એના માટે બે ડુંગળી શેકી લીધી છે, ટમેટાં શેકી લીધા છે અને આ રીતે લસણને આપણે શેકી લીધું છે. આ રીતે આપણે એને ઉપરની જે સ્કીન છે એની છાલ એ એકદમ કાળી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. આપણે લસણ પણ આ રીતે કાળું થઈ ગયું છે, ડુંગળી પણ કાળી થઈ ગઈ છે અને આ રીતે મરચાં આપણે શેકવાના છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સરસ મજાની આ રીતે આપણે ગેસ ઉપર ડાયરેક્ટ શેકી લેવાની છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું સરસ મજાની સ્મોકી ફ્લેવરવાળી chutney, જેને આપણે ખૂબ જ ઝટપટ બનાવી લેશું. તો એના માટે આપણે જે આ શેકેલી બધી વસ્તુ છે એને આપણે આ રીતે પહેલાં એની છાલ ઉતારી લેશું. આ રીતે ઉપરનું બ્લેક છાલ છે એ આપણે ઉતારી લેવાની છે અને આપણે એને શેકીને પછી પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપશું તો એની સરસ મજાની ફ્લેવર છે એ એની અંદર જ આપણને એનો ટેસ્ટ માણવા મળશે અને ખૂબ જ એકદમ લિજ્જતદાર લાગશે. તો આ રીતે મેં સૌથી પહેલાં ડુંગળીની આ રીતે છાલ ઉતારીને એને નાના નાના ટુકડા કરી લીધા છે. ત્યાર પછી મરચાંના ડીટિયા કાઢી લેવાના છે અને આ રીતે અગર મરચાં બહુ તીખા હોય તો તમે એના બી પણ કાઢી શકો છો. આ રીતે છાલ ઉતારી અને પણ અહીંયા મેં મીડિયમ તીખા મરચાં છે એટલે મેં આ રીતે રહેવા દે. ત્યાર પછી ટમેટાની છાલ આપણે આ રીતે ઉતારી લેવાની છે. સરસ મજાના આ રીતે લાલ ટમેટાં ખૂબ જ સરસ લાગે છે, સુગંધીદાર. આ રીતે બધી જ બેઉ ટમેટાની છાલ મેં ઉતારી લઈશ. આ રીતે છરીએથી તમે આ રીતે ઉતારી શકો છો. તો ટમેટાં આપણા આ રીતે તૈયાર છે. ત્યાર પછી આપણે એના પણ ટુકડા કરી લેવાના છે. આ રીતે સરસ મજાના નાના ટુકડા કરીને આપણે બધું જ એક આ રીતે પ્લેટમાં આ રીતે રાખ્યું છે. ત્યાર પછી લસણ છે એને પણ આપણે એની આપણે ફોલી લેવાનું છે. ખૂબ જ સરસ આ રીતે ફટાફટ લસણ ફોલાઈ જાય છે. આ રીતે બધું જ લસણ ફોલાઈ ગયું છે, એમાંથી સરસ મજાની ફ્લેવર આવી રહી છે. હવે આપણે આ ચટણીને આ રીતે આપણે થાળીમાં આ રીતે વચ્ચેની સાઈડ પર આપણે એકઠી કરી લેશું આ રીતે. અને ત્યાર પછી આપણે એને બનાવવાની પ્રોસેસ કરવાની છે. અને ત્યાર પછી આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું અને મસાલો નાખ્યો છે. મસાલો આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરી શકીએ છીએ, કારણ કે મરચાં આપણા તીખા છે. કોથમીર નાખી અને આ રીતે આપણે ફટાફટ આ રીતે એને ખાંડી લેવાનું છે સરસ મજાનું. તમે જોઈ શકો છો અહીંયા આપણે લીંબુનો રસ પણ એડ કરવાનો છે, અડધા લીંબુનો. આ રીતે તમે એને આ રીતે વચમાં આ રીતે કરતું જવાનું છે અને ખાંડતું જવાનું છે. આ રીતે જ્યાં બી તમને થોડીક આખો પીસ દેખાય આ રીતે લસણ કે ડુંગળીનો ટુકડો, તો અહીંયા તમે આ રીતે દસ્તા વડે આ રીતે તમારે કરવાનું છે. તમને એમ લાગશે કે આ બધી બહુ ઝંઝટવાળી પ્રોસેસ છે, પણ એકદમ સરસ અને ઇઝી પ્રોસેસ છે અને ખૂબ જ જલ્દી થઈ જાય. નહીં આમાં તમારે મિક્સરની જરૂર પડે કે ન તમારે કોઈ પણ ખાયણી ખાયણીની કે ખરબટ્ટાની જરૂર પડશે. આ રીતે તમે ઇમિડિયેટલી આ રીતે તમે આ રીતે કરી શકો છો. અને અહીંયા થોડું લીંબુ મેં એડ કર્યું છે, અડધું લીંબુ, અને આ રીતે હાથ વડે ચોળી અને બધું એકરસ કરી લેવાનું છે. આપણે એને એકદમ મુહિમ પેસ્ટ નથી બનાવવાની, મિક્સર જારમાં કરીએ એવી. આ રીતે થોડુંક આ રીતે અધકચરું રાખવાનું છે. તો આપણી તૈયાર છે સરસ મજાની ઇમરજન્સી ટાઈમમાં ઉપયોગમાં આવે એવી સ્મોકી chutney. તો તૈયાર આને આપણે આ રીતે પ્લેટમાં સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવી સરસ એનો કલર છે, કેવી એની ફ્લેવર છે, જોઈને જ ભૂખ લાગી જાય. એને તમે રોટલી, રોટલા કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો.